જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ સ્વાદિષ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા માર્કેટ સ્ટાઇલ coconut laddu. જો તમને મારી recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક પેન લેશું, તેમાં 2 કપ દૂધ નાખશું. coconut laddu બનાવવા માટે આપણે કોઈ ફૂલ ફેટ મિલ્કની જરૂરત નથી. આપણે જે રેગ્યુલર દૂધ યુઝ કરીએ છીએ તેનો યુઝ આપણે કરી શકીએ છીએ. હવે આપણે આમાં પિંચ કેસર નાખશું. દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું. દૂધને એકવાર હુંફાણે લાવવાનું કારણ એ છે કે આપણે જે તેમાં કેસર નાખ્યું છે તેનો કલર અને ફ્લેવર એમાં સારી રીતે આવી જાય. હવે આપણે આમાં 2 કપ મિલ્ક પાવડર નાખશું. મિલ્ક પાવડરને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. મિલ્ક પાવડર સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને આમાં બિલકુલ પણ લમ્સ નથી. હવે આપણે આમાં 2 કપ ખાંડ નાખશું. એટલે કે આપણે દૂધ, મિલ્ક પાવડર અને ખાંડ ત્રણેય એક જ માપથી લેવાના છે અને એક જ કટોરીના માપથી લેવાના છે. આને પણ સારી રીતે મિલાવી લેશું. હવે આપણે આમાં કલર માટે પિંચ હળદર નાખશું. તમને એમ લાગશે કે આપણે હળદર નાખશું તો તેનો સ્વાદ આપણે લાડુમાં આવશે, પણ નહીં. આપણે સરસ રીતે જો એને ઉકાળી લેશું તો હળદરનો બિલકુલ પણ એમાં સ્વાદ નહીં આવે અને તમને ખબર પણ નહીં પડે કે તમે એમાં હળદરનો યુઝ કર્યો છે. હજી પણ આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને ખાંડને સારી રીતે ઓગળવા દેવાની છે. ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે આમાં સરસ રીતે 3 ઉભરો આવવા દેશું. આપણે આમાં સરસ 3 ઉભરા લઈ લીધા છે ને તે સરસ રીતે ઉકળી ગયું છે અને હળદરનો જે કાચો ટેસ્ટ આવ્યો છે તે પણ હવે ચાલ્યો ગયો છે. હવે આપણે જે કપના માપથી આપણે આ ત્રણેય વસ્તુ નાખી છે એ કપના માપથી જ આપણે આમાં 4 કપ coconut પાવડર નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું.
આપણે આમાં ઘી નાખવાની પણ બિલકુલ જરૂર નથી, કારણ કે આપણે જેમ આને ચલાવતા જશું એમ કોપરાનો પાવડર છે તેમાંથી તેલ રિલીઝ થશે અને તે ખૂબ જ શાઇની બની જશે. જ્યારે આમાં બાઇન્ડિંગ આવી જાય અને તે પેનને ઇઝીલી છોડવા લાગે ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. coconut પાવડરમાંથી હવે ઓઇલ રિલીઝ થવા લાગ્યું છે અને તમે જોઈ શકો છો કે આપણું જે મિક્સચર છે તે હવે શાઇની બની ગયું છે અને તે બિલકુલ એક ડોના ફોર્મમાં આવી ગયું છે. તે બિલકુલ પણ પેનમાં ચોંટતું નથી અને સારી રીતે તે પેનને છોડી રહ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ટચ કરી શકીએ તેવું ઠંડુ થવા દઈશું. આપણે ટચ કરી શકીએ તેવું ઠંડુ થઈ ગયું છે આ મિક્સચર. તો હવે આપણે આમાંથી લાડુ બનાવી લેશું. હવે આપણો લડ્ડુ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ડ્રાય coconut પાવડર લેશું અને લડ્ડુને તેનાથી કોટ કરી લેશું, જેનાથી તેનો લુક અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે. લાગે છે ને બિલકુલ બજારમાં મળે તેવો coconut laddu. હવે આપણા પરફેક્ટ coconut laddu બનીને તૈયાર છે. આને વધુ રીચ લુક આપવા માટે આપણે એને એક બટર કપમાં રાખી દઈશું. હવે લાગે છે ને કે તમે આને બિલકુલ બજારમાંથી જ લઈને આવ્યા છો. તો આ rakhsabandhanમાં તમે આને જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને અમારી recipe કેવી લાગી.